નમસ્કાર, Chai Pe Charcha કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પંકજ. લોકસભા 2024ની ચૂંટણીનો બરાબર માહોલ જામ્યો છે. દરેક રાજકીય પાર્ટીઓ પ્રચારમાં લાગી ગઈ છે અને તમને ખ્યાલ હશે કે ચૂંટણીનો માહોલ હોય અને એની જે ચર્ચા હોય છે એ સૌથી વધારે ક્યાં થતી હોય છે? ચાયની કીટલી પર. અને અમે પહોંચી ગયા છે અમદાવાદ પૂર્વ વિસ્તારના રખિયાલ વિસ્તારમાં. રખિયાલ વિસ્તારમાં આ જે ચાયની કીટલી છે એ એટલી ફેમસ છે કે અહીંયા રાજકીય નેતાઓ હોય, કોર્પોરેટર હોય કે પછી કાર્યકર્તાઓ હોય કે આમ પબ્લિક હોય, બહુ મોટી સંખ્યામાં આ જગ્યાએ આવે છે. દિવસ દરમિયાન અહીંયા ચાય પીવે છે, રાજકીય સમીકરણો બાંધે છે, ચર્ચાઓ કરે છે. તો આજે આપણે જાણીશું અમદાવાદની જનતાનો મૂડ શું છે, અમદાવાદ પર કોણ આવી શકે છે, કોણ કોના ઉપર ભારે છે. ચાયની ગરમા ગરમ ચુસ્કી સાથે અમદાવાદની ચા પીઓ એટલે તમને ખ્યાલ આવે કે અહીંયા કેવા કેવા લોકો આવે છે. રખિયાલ વિસ્તાર છે, અમદાવાદ પૂર્વ વિસ્તાર છે. તમે જુઓ તો ખરા કેટલી બધી પબ્લિક અહીંયા ચા પીવે છે. તો આપણે જો જાણવું હોય ચૂંટણીનો માહોલ કેવો છે તો આવો અહીંની જનતાને જરા પૂછીએ તો ખરા. હા, તમે કયા વિસ્તારથી છો?
રખિયાલ વિસ્તારમાં.
રખિયાલથી છો. અચ્છા, શું લાગે છે 2024ની ચૂંટણી છે, શું માહોલ છે, શું છે મૂડ?
મૂળ સારો જ છે બધાને, પબ્લિકને. ડબલ એન્જિન સરકાર માગી રહી છે. વિકાસ સારો થઈ રહ્યો, Narendra Modiનો વિકાસ, આયુષ્માન કાર્ડ જે 60 વર્ષમાં કોઈ કર્યા નહીં. 60 વર્ષમાં 5,000નું હતું એ નહોતું, અત્યારે 10 લાખની સુવિધા આલી છે. ગરીબો ખેડૂતો જમીનો વેચીને દવા લેતા હતા, અત્યારે સારી સુવિધા કરી આપી.
પણ કોંગ્રેસે પણ તમે જુઓ 25 ગેરંટી આપી છે, પાંચ પ્રકારના ન્યાયનો એક ઘોષણાપત્રનો ઉલ્લેખ કર્યો છે, એના વિશે શું કહેવું છે?
એ પેપર માટેનું જ છે, Paper work.
એ પેપર વર્ક છે. અચ્છા, તમારું શું નામ? શું
જયંતિભાઈ બારોટ.
તમે શું કહો છો, કોંગ્રેસની જે ગેરંટી છે એ અને મોદીની ગેરંટી છે, શું લાગે છે કોનો પ્રભાવ?
કોંગ્રેસે 50 વર્ષમાં ગેરંટી આપી, કયા કામ કર્યા એ અમને બતાવે જાહેર જનતાની સામે. મોદીએ જે પણ ગેરંટી આપેલી છે તે તમામ કામ થયેલા છે.
એટલે મોદીની ગેરંટી પ્રભાવી છે.
મોદીની ગેરંટી પ્રભાવી.
અચ્છા, તમે શું કહો છો, કયા વિસ્તારથી?
રખિયાલમાં.
રખિયાલથી. શું લાગે છે ચૂંટણીમાં શું માહોલ આ વખતનો?
મને તો ગેરંટી કોઈ પક્ષની સાચી લાગતી નહીં. ગેરંટી સદનમાં હાલે, પબ્લિક પ્લેટફોર્મ પર લેખિત આપે તો સાચી ગેરંટી. બાકી તો 15 લાખની, 2 કરોડ નોકરીઓની બધા ગેરંટી બધા હાલે, ભાજપ કોંગ્રેસ બધા હાલે, પણ પ્રજાનું હિત થતું નહીં, બરાબર? એટલે આમાં પ્રજાનો મૂડ ક્યારેક બદલાય, બરાબર? ભાજપ કોંગ્રેસ ના ના, ગમે ત્યારે બદલાશે.
એટલે આ વખતે અમદાવાદમાં બદલાય એવું લાગે છે?
વારંવાર છેતરપિંડી પ્રજા જોડે કરવામાં આવે, કન્યાની કેડે ભાર આવે છે, પ્રજાને મૂર્ખ બનાવે, લાંબો સમય સુધી કોઈ બનાવી શકવાનું નહીં.
અચ્છા, પ્રજાને મૂરખ પણ નેતાઓ બનાવે છે એવું આ ભાઈનું કહેવું છે. ચલો, એ કોઈ એક કામ એવું યાદ આવે છે કે જે કીધું હોય ને ના થયું હોય આ વિસ્તારમાં?
ઘણા બધા કોઈ પક્ષનો વાંક કાઢવાની જરૂર નહીં. આ દેશની પ્રજાના લોકો મૂર્ખ સમજે છે, પણ ભારતમાં ઘણા બધા સારા ભણેલા છે. પીએમને બી ચેલેન્જ કરે સડકથી સંસદ સુધી, એવી ઘણા બધા પાસે. અને એમાં હું ખાસ મારો નંબર હશે, પહેલો નંબર હશે કે દેશની પ્રજાને જગાડવાનો રોલ મારો પહેલો હશે.
અચ્છા, તમે ક્યાંથી?
સરસપુરથી વિક્રમ. તમે વાત જે આ મિત્રો કરી રહ્યા છે કે કામ થતા નથી, હવે 100માંથી એકાદું કામ એવું હોય તે તમે એક્ટિવ ના રહો, ધ્યાન ના દો, ના થાય. બાકી મોદી સાહેબના શાસનની અંદર જે યોજનાઓ, પુષ્કળ યોજનાઓ, મહિલા સુરક્ષાથી લઈને અને અત્યારે જો કતલેઆમ 370 તોફાનો થતા નતા, આ બધું તમે જો જાઓ પબ્લિક આના હિન્દુઓ અને એની લાગણી સાથે પાર્ટી જોડાયેલી છે. આ વખત 100એ 100 400 પાર થવાની કોઈ શક્યતા એમ નથી.
400 પાર નહીં થાય, થવાનું.
400 પાર થવાનું જ છે, એમાં વધવા વધશે. આ વખત બેઠક જો જીતેલી છે, જીતવાના છે.
તમે ક્યાંથી છો? આગળ આવો, આગળ આવો, આગળ આવો.
કોંગ્રેસે 70 વર્ષ રાજ કર્યું, હવે ગેરંટી એની યાદ આવી? આટલા વર્ષો યાદ ના આવી. જ્યારે મોદીએ બધા અમલ કર્યા દરેક ગેરંટીઓનો, ત્યારે અમને ખ્યાલ આવ્યો કે વાહ, આપણે ગેરંટી આપો એટલે આપણે સાફ થઈ જઈશું.
એટલે ભાજપ જ આવશે એવું કહે છે.
એટલે ભાજપ જ જોઈએ અને મોદી જ જોઈએ.
તમારું શું કહેવું છે, આ વિસ્તારમાં વિકાસ કેટલો છે અને ચૂંટણીનો મૂડ શું લાગે છે આ વખતે?
ચૂંટણીના મૂડમાં તો એવું લાગે છે કે આ લોકો આ ફેરી કહે છે 400ની પાર ને 360ની પાર. બાકી હું કહું છું કે 2019 કરતાં બી ઓછી સીટો ભાજપની આવશે, કારણ કે જે રીતે મનમાની, ઇજારાશાહી અને તાનાશાહીથી જે રીતે સરકાર ચલાવી રહ્યા છે એના હિસાબે ગઈ વખતે જે ગુજરાત છે, રાજસ્થાન છે, હરિયાણા છે, એમપી છે, 100માંથી 100 સીટો આવી છે. આ વખતે એ સીટો બી કપાશે, કપાશે.
તો આ મુદ્દો કયો? અત્યારે તો નેશનલ મુદ્દા રામ મંદિરનું ચાલે છે, સીએએ ચાલે છે.
મંદિર મહત્વનો મુદ્દો નથી. મંદિર તો દેખો આપણે છે ને હિન્દુત્વનું સર્ટિફિકેટ રામ આપણા આત્મામાં છે. હનુમાનજી રામને એના આત્મામાં વસાયેલા છે. આપણે મંદિર આપણી આસ્થાનું કેન્દ્ર છે, એટલે રામ મંદિર, હિન્દુત્વ બધા સારા પોઈન્ટ છે. પણ એની સાથે પ્રાથમિક જરૂરિયાતો જે પાયાની જરૂરિયાતો છે, બેઝિક, બરાબર છે, એને સંતોષવાની, ગરીબ અને મધ્યમ વર્ગ ખેડૂતોના જે પ્રોબ્લેમ છે એને સંતોષવાની જરૂર છે. એમાં આ સરકાર સદંતર નિષ્ફળ છે. અને હું હા સદંતર
સરકાર નિષ્ફળ નીવડી છે, તમારું શું કહેવું છે?
સરકાર, મારા મિત્ર બોલ્યા હમણાં, નિષ્ફળ નીવડી છે. કારણ આટલા વર્ષોથી કેમ ભારતીય જનતા પાર્ટી આ ગુજરાતમાં શાસન કરી રહી છે? છેલ્લા 70 વર્ષની અંદર કરી ના શકી, માત્ર મોદી સાહેબના શાસનમાં 10 વર્ષમાં થયું છે. એ તમે જોઈ લો કે ઠેર ઠેર આપે કીધું તો કિસાનને સન્માન નિધિ મળી છે, રોડ રસ્તા બન્યા છે, અમદાવાદ શહેરની કાયાપલટ થઈ છે, સમગ્ર ગુજરાતમાં ગંગા મુક્ત.
આ તો કે છે કાયા પલટ થઈ ગઈ છે.
હવે તમને એક વસ્તુ કહું, કોંગ્રેસ જ્યારે આ દેશમાં શાસન કર્યું, બરાબર, ત્યારે ભારત આઝાદ થયું.
કદાચ મારા મિત્રને
આપણા દેશમાં શું હતું? શું હતું? લાઇટ, વીજળી, રોડ, રસ્તા શું હતું? કોંગ્રેસે ભ્રષ્ટાચાર કર્યો એના લીધે 400માંથી 40 ઉપર આવી એવું કહેવું છે ભાજપનું, બરાબર છે. પણ આજે આ જે કઈ સુવિધાઓ છે એમાં કોંગ્રેસનો બી પાયામાં હાથ છે. કઈ આજ કઈ 10 વર્ષની અંદર ઇન્ડિયા નથી બન્યો.
શાસન જ નથી મોટા, શાસન નથી.
10
પ્રજાએ તમને
આ
વર્ષમાં નથી થયું.
શાસન આપ્યું જ નથી.
10 વર્ષમાં ઇન્ડિયા નથી બન્યું.
10 વર્ષમાં રોડ રસ્તા એ જો
તમે કહો.
40 વર્ષ 50 વર્ષ શાસન એમનું હતું, શું કામ કર્યું?
જોયા છે ને,
50 વર્ષનું શાસન એમનું હતું, કેમ પ્રજાએ 40 લાવી દીધી?
શા માટે પ્રજાએ ધુતકારી? પ્રજાએ ઘર ભેગી કેમ કરી?
ગેરભરતી કેમ કરી દીધી?
હા, અહીં આ બાજુથી ભાઈ અવાજ. હા, તમે ક્યાંથી?
હું અહીં રખિયાલ ગામમાંથી રહું છું. જેમ ખાડિયામાં એપીસેન્ટર હોય છે ને નાસ્તાનું, એમ આ ચાનું એપીસેન્ટર છે. બહુ પ્રખ્યાત ચાની હોટલ છે. અહીંથી પોલિટિક્સ બહુ ભયંકર હોય છે. બધા કહે છે સરકાર ચાલી, સરકાર તો કોઈ બી ચલાવે, પણ સરકારની સાથે દેશ ચાલવો જોઈએ. નરેન્દ્રભાઈ મોદીએ સરકારની સાથે દેશને ચલાવ્યો. 2014માં 11મા નંબરમાં આર્થિક પરિસ્થિતિ હતી, આજે 5મા નંબરે છે. આજે 5મા નંબરે છે. 2014ની પહેલાં જે આપણું અહીંયા વાતાવરણ હતું, ક્યારે હુમલો થશે, આતંકવાદી હુમલો થશે, ક્યારે આપણે સવારેથી નીકળ્યા સાંજે ઘેર આવીશું કે નહીં, આજે નિરાશ છે, લોકોને શાંતિ છે અને લોકો કમાઈને ખાય છે.
લોકોને શાંતિ છે. અચ્છા, સુરક્ષા અને શાંતિ છે એવું એમનું કહેવું છે.
અમારા અમદાવાદ
તમારું શું કહેવું છે યુવાઓ માટે?
આજે જે છે ને 2014માં તમે જોઈ લેજો, મિડલ માણસને પૈસા બચતા હતા. ત્યારે આજે ડેવલપિંગ છે માનીએ છીએ, પણ મિડલ આદમી માટે કશું જ નથી સરકાર માટે. મિડલ આજે તમે મિડલ માણસ જે જે જ પરિસ્થિતિમાં છે, એનું ના કોઈ વિકાસ થયું છે, ના કશું થયું છે.
અચ્છા, બંને પાર્ટીઓની જે ઘોષણાઓ થઈ છે, કોંગ્રેસે જે ઘોષણાપત્ર જારી કર્યું છે એમાં 25 ગેરંટી આપેલી છે, આ બાજુ બીજેપીએ મોદીની ગેરંટી નામથી સંકલ્પ પત્ર બહાર પાડ્યો છે. તમને શું લાગે છે?
મોદીએ 2014માં કે 2000 કીધું કે 15 લાખ ખાતામાં આવશે, આયા? એ ગેરંટી જ હતી ને, આયા? 2014માં મોદીએ કીધું હતું.
અમને 15 લાખ કરતા 1500 કરોડના અમારા ભગવાનને ઘર મળ્યું. 15 લાખ કરતા 1500 કરોડ રૂપિયામાં 500 વર્ષ પછી અમારા રામચંદ્રજી ભગવાનને ઘર મળ્યું, એ મહત્વનું છે.
ઓકે,
આ 15 લાખ માટે પબ્લિક નથી જીવતી. 15 માટે
હા બોલો બોલો, શું કહેતા હતા તમે?
ના, કશું નહીં,
બોલો, શું
પ્રત્યેક ખેડૂતના ખાતામાં પૈસા પહોંચે છે.
કઈ નહીં, કઈ નહીં.
બોલો બોલો, દિવ્યાંગો માટે.
અરે, હાટકેશ્વર બ્રિજ બનાવ્યો, વિકાસ જોવો તમે. અત્યારે જો કરપ્શન જોવો, અત્યારે આ બોકડા બનાવ્યા છે તો લાઈન મૂક્યા નહીં, બોકડા તૂટી ગયા. આવો ભાજપનો આવો વિકાસ છે? હે?
આ તો પોલ ખોલી રહ્યા છે ભાઈ. હા બોલો બોલો, તમે કહો.
મારું નામ વિજય સોની છે. રખિયાલ ગામમાં હું રહું છું છેલ્લા 27 વર્ષથી. ઘણા બધા મિત્રોએ, આપણે કોઈનો વિરોધ નથી કરવો, શું વિકાસ થયો એની એક જ માહિતી આપું તમને. આ ભાઈ હમણાં 2 મિનિટ પહેલાં બોલી ગયા કે શું મળ્યું, તો એનો પ્રભુ દાવો વિધવા સહાયતા, દરેક વિધવા માતા બહેનો દીકરીઓના ખાતામાં ડાયરેક્ટ પેમેન્ટ ગયેલા છે. હવે રહ્યો વિકાસનો પ્રશ્ન. અરે વિકાસ તમારે નથી જોવાનો, વિકાસ આપણી દુનિયા જોવે છે. મોદી આયા પછી દુનિયામાં ભારતનો ડંકો વાગ્યો છે.
ભાઈ, દુનિયામાં ભારતનો ડંકો વાગ્યો છે.
મોદી દુનિયામાં ભારતનો ડંકો વાગ્યો છે.
કાકા તમે કહો, તમે તો ઘણા સમયથી જુઓ છો, ઘણી બધી ચૂંટણી તમે જોઈ, તમને શું લાગે છે,
નરેન્દ્ર મોદીના આવ્યા પછી છેવાડાના માનવીને જ્યાં નજર સમક્ષ રાખી અને બધી યોજનાઓ મૂકવામાં આવે છે. ગરીબોને વધુમાં વધુ જ્યાં વંચિત છે, જે સહાયથી વંચિત છે, જેને લાભો નથી મળ્યા અને ઘર મળે, પોતાનું નાનું મોટું આશિયાનો મળે અને જીવન જીવવા માટેની જીવન જરૂરિયાતની અનાજની કીટ મળે, એના માટે
કામ થયા છે કે નથી થયા?
ઘણા ઘણા કામો, વિકાસના કામો. અત્યારે સાહેબ, જે વિકાસના કામો જોવાની નજર હોય તો તમે 10 કિલોમીટર જાઓ એટલે 4 વિકાસના કામો તમને જોવા મળે જાહેર જીવન માટેના.
અમદાવાદમાં કેવું છે, સારું છે? અચ્છા, એટલે શહેરમાં ફરો એટલે તમને વિકાસ દેખાય એવું કહે છે. એક મિનિટ, તમે ક્યાંથી?
આપણા અહીંના જ છે.
લાગે છે, વિકાસ થયો છે કે નહીં થયો?
આપણા મોદીએ સારું કરી આલ્યું અમદાવાદમાં, પણ એક કમી રહી ગઈ છે છોકરાઓને, નાનાઓને ફૂલ કમી રહી ગઈ છે.
શું કમી રહી બોલો?
એટલે છોકરાઓને દવાઓમાં સેવા નહીં થતી, ફૂલ સેવા નહીં.
દવાઓ નથી મળતી.
હા, નાના છોકરાઓની ફૂલ સેવા નહીં થતી.
અચ્છા, નાના છોકરાઓ અને મહિલાઓ માટે કામ બાકી છે હજુ. તમે શું કહો છો?
આ સરકારનું કામ બહુ સરસ છે. 27 વર્ષ થઈ ગયા ગુજરાતની અંદર આ સરકારને. 27 વર્ષ પહેલાંની સરકાર અને આ સરકારની તુલનામાં વિકાસના કામોની અંદર જે વણઝાર ચાલી રહી છે એ ખૂબ મોટા પ્રમાણમાં રોડ, રસ્તા, પાણી, ગટર લાઈન, ગરીબોને આવાસ યોજનાઓ, ગરીબોને પ્રધાનમંત્રીના કાર્ડ, વીમા યોજના મફત,
એટલે અહીંયા લોકોને લાભ મળે છે,
ખૂબ લાભ મળે છે રોજ.
અહીંયા ખૂબ લાભ મળે છે એવું આ ભાઈનું કહેવું છે. પાછળ કેટલીક મહિલાઓ પણ ચા પી રહી છે, આપણે એમની પાસે જઈએ. હા, તમે ક્યાંથી આવો છો? તમે ક્યાંથી છો?
સરસપુર.
સરસપુરથી. કેવો વિકાસ છે આ વિસ્તારમાં?
પૂર્ણ વિકાસ છે, મોદીની ગેરંટી સફળ છે, એકદમ પરફેક્ટ.
સફળ છે? કઈ ગેરંટી સફળ થઈ?
બધી તમામ મહિલાઓને લગતી છે 33% અમને અનામત આપી, આયુષ્માન કાર્ડની સુવિધાઓ આપી, નમો લક્ષ્મી નમો સરસ્વતી જે બાલિકાઓથી એમને ભણવા માટે આ બધી યોજનાઓ આપી.
તમામ મહિલાઓને લાભ મળ્યો છે. તમારું શું કહેવું છે?
સુરક્ષિત છે બેનો,
મોદી સાહેબ જે કરે છે એ સારું જ કરે છે અને તમામ પબ્લિક માટે સારું છે.
તો અહીં તો કહે છે કે મહિલાઓ માટે અને છોકરાઓ માટે દવાની વ્યવસ્થા નથી.
એ ખોટી વ્યવસ્થા છે. 5 લાખની વ્યવસ્થા હતી આયુષ્યમાન કાર્ડમાં, એમાં 10 લાખની વ્યવસ્થા કરી છે અને લેડીઝો માટે ટોટલ મેડિકલ ફ્રી કર્યું છે.
લેડીઝો માટે સારું છે. તમે શું કહેશો?
બધા માટે સારું છે, બધા માટે.
मोदी तो सबके लिए अच्छा है, बराबर कर रहा है और बार बार मोदी आएगा।
अच्छा, तो अच्छा क्या नहीं है ये बताइए। सब अच्छा ही, सब अच्छा ही है, सब अच्छा है भाई।
कुछ भी नहीं है, सब अच्छा ही है ना। हाँ।
सब अच्छा है, बिल्कुल बढ़िया चल रहा है। हिंदुस्तान के अंदर हिंदू साम्राज्य स्थापित हुआ, उससे बड़ी लागने
अच्छा, महंगाई, बेरोजगारी, ऐसा कोई मुद्दा है या नहीं है?
नहीं। महंगाई बेरोजगारी किसी को नहीं लड़ती है, लड़ती है तो कांग्रेस के उम्मीदवारों को, जिनको उम्मीदवार ढूंढने की तकलीफ है। आज उनका कोई कैंडिडेट चुनाव लड़ने के लिए तैयार नहीं है, उनको ढूंढना पड़ रहा है। ऐसी परिस्थिति क्यों? क्योंकि उसके लिए उसके पीछे जिम्मेदार है कांग्रेस का विकास।
सब अच्छा है,
कांग्रेस।
તમે શું કહેશો?
सब अच्छा है इसलिए।
बस सब अच्छा ही है, सब लाभ मिलता है, सब अच्छा है। मोदी साहब ने जो किया है बहुत सरस किया है, सुरक्षित है, सब लोग सुरक्षित है।
ભાઈ, અહીંયા તો એવું કહે છે બધા સુરક્ષિત છે અને સારો લાભ મળ્યો છે. જો કે ઘણા એવું પણ કહે છે કે બીજેપી કરતા જે જૂની પાર્ટીઓ હતી એમણે પણ ઘણા કામો કર્યા છે, છેલ્લા 10 જ વર્ષમાં કામ થયા છે એવું પણ નથી. તમે ક્યાંથી છો?
હું આ વિસ્તારથી જ છું અને આ વખતે તો જે કામ થઈ રહ્યા છે, જમીની કામ થઈ રહ્યા છે, કે રોડ રસ્તા, આરસીસી, પેવર બ્લોક, ચાલીઓમાં પેવર બ્લોકની સમસ્યાથી ગટર લાઇન, પાણી લાઇન, બધી સમસ્યાઓ આ સરકારમાં, આ કોર્પોરેશનના શાસનમાં ખૂબ સરસ રીતે કામ થઈ રહ્યા છે.
તો આ વખતનું મૂડ શું લાગે છે, કોણ આવશે?
આ વખતે 400 પાર, અમે narendra modi ની સાથે.
400 પાર જ આવશે ભાઈ? ભાજપ 400 પાર આવે એવું લાગે છે તમને?
ભાજપ તો સારા કામ કરે તો આવવાના જ છે ને તો.
આવવાના.
પણ હવે ચાલીમાં તકલીફ એટલી છે કે હજુ આજે આવો ગટરો ઉભરાય છે, પછી આ જે રામી ચાલીની વાત છે, અને આ બ્લોકો બધા બ્લોકો ખરાબ થઈ ગયા છે.
અચ્છા, કઈ જગ્યાની વાત છે આ? અહીંયા રખિયાલમાં જ? અચ્છા, કોઈ
ચાલીમાં પાણી, આ લાઇનમાં પાણી નથી આવતું સર,
બરાબર. જે ઉમેદવાર છે એ આવે છે ખરા તમારા વિસ્તારમાં?
કોઈ હજુ આવ્યું જ નથી ને.
કોઈ નથી આવ્યું?
હા, ચૂંટાઈ ગયા પછી કોઈ લાઇનમાં કોઈ તકલીફ છે એ કહેવા માટે કોઈ નથી આવતું.
અરે, છેલ્લા 5 વર્ષમાં એક વાર નહીં આવ્યા?
આવતા જ આવે ભાઈ, ચૂંટાઈ જાય તો કોઈ આવતું જ નથી કે ભાઈ તમારે શું તકલીફ છે.
અચ્છા, હસમુખભાઈ નહીં આવ્યા?
કોઈ કોઈ નથી આવ્યું.
હસમુખ પટેલ.
જેટલા પણ ચૂંટાઈ ગયા વાળા કે ભાજપ વાળા
ઉમેદવાર ચૂંટાયા પછી આવતા નથી, ઇલેક્શન હોય ત્યારે આવે છે. તમારું શું કહેવું છે?
એ તો આમાં શું હોય, હવે પક્ષ એમાં કંઈ નેતા એ દરેકને હાજર રાખીને આવવું એવું જરૂરી નથી હોતું. એ આવે, એને અહીં આવે કે ના આવે, એને એના કાર્યકર્તાઓ મૂકેલા હોય છે. કાર્યકર્તાઓ થ્રુ એ પોતાનું પ્રોસેસ જોઈ લેતા હોય છે કે ભાઈ શું પ્રોબ્લેમ છે, શું છે. હવે એકવાર મેં કમ્પ્લેન કરી, પછી 10 વાર હું પોતે ફરી ટકોર ના કરું. એ નેતા માણસ નો ડાઉટ એને એક મુદ્દો નથી પકડવાનો, એને બધા મુદ્દા ધ્યાનમાં રાખીને કામ કરવાનું છે. તો આપણે ફરી એને રિમાર્ક કરાવવું પડે ને. આજે આપણે સ્કૂલમાં ગયા, એકડો
એટલે તમારી દ્રષ્ટિએ આ લોકસભાની ચૂંટણીમાં મુદ્દો મહત્વનો કયો લાગે છે?
કોઈ મુદ્દો મહત્વનો નહીં, જે આવશે વિકાસ એ જ મહત્વ છે.
વિકાસનો મુદ્દો, વિકાસ કર્યો.
તમારી દ્રષ્ટિએ વિકાસનો મુદ્દો છે કે બીજો કોઈ મુદ્દો?
વિકાસ, વિકાસ, વિકાસ. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી દિનેશભાઈ કુશવાહના આવ્યા પછી અત્યાર સુધીમાં આટલા વર્ષમાં 40 વર્ષથી હું મારી વાત સાંભળો સાહેબ, એ નહીં, ધારાસભ્યની વાત કરું છું સાહેબ.
પણ અત્યારે તો હસમુખભાઈ છે,
એ ચૂંટાઈ એ તો બીજી વાર આવે છે, બરોબર, પણ અમારા ધારાસભ્યના આવ્યા પછી એટલો બધો વિકાસ અને બીજા કોર્પોરેટરો, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, મેયરના બી બજેટો લાઈન કરોડો રૂપિયાનું અહીં આગળ વિકાસ થયા છે અને વિકાસ અવિરત ચાલુ છે.
એ તો ચૂંટાઈ ગયા ને 2022.
કોઈ જાતનું નાની મોટી તો ફરિયાદ આપણા ઘરમાં રહેતી હોય છે સાહેબ, બરોબર, એ બધી સોલ્વ થાય છે, બરોબર. અને રોજ 250થી 300 જણની દિનેશભાઈ કુશવાહની ઓફિસમાં ઓપીડી થાય છે અને વિશ્વકર્માના ફોર્મ રોજ 50થી 100 ફોર્મ ભરાય છે.
અચ્છા,
ખૂબ આયુષ્માનનું બી થાય છે, વિધવા સહાયનું બી થાય છે, બધા
તો મને એ કહો કે પેલા ભાઈ કહે છે કે ગલીમાં આજે અમને પ્રોબ્લેમ છે ગટરનો, ત્યાં કોઈ આવતું નથી જોવા.
આવે છે.
ચાલીમાં ફરતા હોય તો પછી
ચાલે.
40 વર્ષ કોંગ્રેસનું શાસન હતું.
એમની જગ્યા.
40 વર્ષ કોણ હતું?
ચાલીમાં ગટરો કેટલી ભરેલી છે અને અમે અરજી અમે કરવા જતા અરજી ફરિયાદ કરવા તો બી નથી આવતા. બોલો, ચાર ચાર વખત ફરિયાદ કરવા જઈએ તો
અમારે ત્યાં ચલો, અમારે ત્યાં 15 લાખનું બજેટ ધારાસભ્યશ્રીએ આપ્યું છે. આજ સુધી અમારે 20 વર્ષથી કોઈ કામ, હવે કામ થાય છે અમારે ત્યાં એ સોસાયટીની અંદર, બરાબર.
અને એ ભાઈ કહે છે 35 વર્ષથી કોંગ્રેસ સત્તા હતી, ત્યાં સુધી કોઈ 4 કોર્પોરેટર 35 વર્ષ રહ્યા અને અમારા હમણાં જ આ 5 વર્ષમાં રોડ, રસ્તા, બોર્ડ બધા વિકાસ જ સારા થયા ગયા.
હમણાં જ 12 લાખ લીટર ટાંકીનું
રોડ થાય, ચાલીઓ થતા નહીં, ચાલીઓ વિકાસ થતો નહીં.
એમની જ ચાલી હમણાં જ બજેટ
ખાતમુહૂર્ત કર્યું.
અમારે તો પાણી જ નહોતું આવતું છેલ્લા 20 વર્ષથી.
આલ્યું.
પાણી નથી આવતું, અત્યારે આવે છે?
પાણી તો અત્યારે આવે છે ફૂલ.
અત્યારે આ પાણીની ટાંકી મંજૂરી કરાઈ હમણાં
હમણાં જ ખાતમુહૂર્ત થયું અમારે અને અત્યારે અમારે પાણીની બિલકુલ શાંતિ છે, બિલકુલ શાંતિ અમારે.
અહીંયા આગળ રખિયાલમાં પાણીનો પ્રશ્ન હતો.
એક મિનિટ.
15 દિવસ પહેલાં અહીં મોટી ટાંકીનો, સાહેબજી,
12 લાખ લીટરનું પાણી.
હા, બોલો બોલો.
મોટી ટાંકીનું ઓપનિંગ અમારા ધારાસભ્યશ્રીએ કર્યું અને વિકાસના બધા કામોના ઓપનિંગ થઈ ગયા, પણ આચારસંહિતા આવી, બરોબર, આચારસંહિતા એના લીધે રોકાયું છે.
અચ્છા, એટલે અટકેલા છે. ઓકે ઓકે, તમે કાકા કયા વિસ્તારથી? આ બાજુ આવી જાઓ.
રખિયાલથી.
હા, રખિયાલથી જ છો.
હાલો, જુઓ, ભાજપ સિવાય કોઈ નહીં, કારણ કે બધી પાર્ટીઓ ફેમિલી રાજ છે.
હા,
કેજરીવાલ તો એની ફેમિલી, લલ્લુ યાદવ તો એની ફેમિલી, ગાંધી કુટુંબ તો ફેમિલી, ઇન્દિરા ગાંધી આ પરિવાર એ જોઈએ જ નહીં આપણે.
અચ્છા, એટલે પરિવારવાદ ચાલે છે. તમે ક્યાંથી છો અને આ વિસ્તારમાં કામો કેટલા થયા છે અને આ વખતની ચૂંટણીનો મૂડ શું લાગે છે?
ડૉક્ટર હસમુખ સોની. આ વિસ્તારમાં કોંગ્રેસના સમયમાં ફક્ત ને ફક્ત કાદવને કીચડ જ મળતો હતો. એને બદલે જ્યારે અમારા વિસ્તારના ભાજપના કાઉન્સિલરો આવ્યા અને ભાજપના ધારાસભ્ય આવ્યા, એના પછી આ દરેક ચાલીઓની અંદર પથ્થર પેવિંગ થયું છે, ડ્રેનેજના કામો થયા છે, પાણીના કામો થયા છે, તમામ પ્રકારની જે પ્રજાકીય સેવાકીય કામો છે એ તમામ પ્રકારના કામો છે એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકાળમાં થયા છે. અને પ્રજાની અંદર ખાસ કરીને જે ભારત સરકારે આયુષ્યમાન કાર્ડ કાઢ્યું છે, આ વિસ્તારના લોકોના ડૉક્ટર તરીકે મને ખબર છે કે પહેલાં નાનામાં નાની સારવાર કરાવી હતી તો એ લોકો જોડે પૈસાનો પ્રોબ્લેમ હતો. એને બદલે આયુષ્યમાન કાર્ડ જે 5 લાખ રૂપિયાનું કાર્ડ અત્યારે જે 10 લાખનું કર્યું છે, એને કારણે તમામ પ્રકારના નાગરિકોને આરોગ્યની તમામ પ્રકારની
હા, એ 10નું થયું. યસ યસ, એ વાત થઈ ગઈ. ઓકે, આ બાજુ આ બાજુ આ બાજુ આવી જાઓ. ચાય અહીંયા છે, બધા ચા વાળા અહીંયા છે. હા, તમે કાકા ક્યાંથી છો? આ બાજુ આવો.
રખિયાલ ગામના વાતમાં રખિયાલ ગામમાંથી
કયા ગામના? રખિયાલ ગામમાં જ રહો છો. જેટલા સમયથી આ યોજનાઓ ચાલી રહી છે ગુજરાતમાં, તમને એનો લાભ મળે છે ખરો?
મળે અમુક વાર, બધા લાભ તો મળે જ છે.
તમારી કોઈ ફરિયાદ છે ખરી આ વિસ્તારમાં?
ફરિયાદ તો કંઈ નથી, પણ બધું સુખ શાંતિથી ચાલે છે અહીંયા.
ચાલે છે ને શાંતિથી?
ચાલે છે.
બરાબર. યોજનાઓનો લાભ નહીં મળતો?
યોજનાનો લાભ નહીં લીધો છે.
અચ્છા, નેતાઓ આવે ખરા તમારા વિસ્તારમાં?
અમુક વાર આવ્યો અને અમુક વાર નહીં આવતા.
વચનો હાલે એ પૂરા થાય ખરા?
ના થાય અમુક વાર.
આ વખતે કયો મુદ્દો મોટો લાગે છે લોકસભામાં? બેરોજગારી કે પછી મોંઘવારી કે પછી તમને રામ મંદિર કે સીએએ?
હા, મોંઘવારી જ આવશે, મોંઘવારી જ વધશે.
મોંઘવારી. મોંઘવારી કયા કયા વસ્તુની મોંઘવારી છે?
એ તો હવે સમય બતાવશે એનું.
નહીં, તમને કયું મોંઘું વસ્તુ લાગે છે? પેટ્રોલ લાગે છે કે શાકભાજી?
બધામાં શાકભાજીમાં જ મોંઘું પડે છે.
મોંઘું પડે છે? કેટલું મોંઘું પડે છે?
હા, તો 20 રૂપિયા 300 ને 250 મળે, શું મળે?
ભૂકા કાઢ નાખ્યા જ મોંઘવારી એવું છે?
હા હા,
હે, તો પછી શું લાગે છે આ વખતે?
બસ બીજું શું લાગે, જે સરકાર આવવાની છે જ આવશે, ભાજપ.
સરકાર તો જે આવવાની છે એ જ આવશે. તમે ક્યાંથી?
હું સરસપુર રખિયાલ વોર્ડ.
સરસપુરથી છે. શું અત્યારે અહીંયા કહે છે કે નેતાઓ તો ક્યારેક આવે છે અને વચનો આપીને જતા રહે છે, પછી જોતા નથી વિસ્તારમાં.
ના, એવું નથી. વિસ્તારનો અમારા 1.5 વર્ષના શાસનમાં બહુ સારો એવો વિકાસ થયો છે અને હજુ બી
તો આ વખતનું મને જણાવો, જે સંકલ્પ પત્ર છે ભાજપનું અને કોંગ્રેસનું છે ઘોષણાપત્ર, એ લોકો ન્યાયપત્ર કહી રહ્યા છે, આ બંનેમાંથી તમને કઈ વસ્તુ પ્રભાવી કોની લાગે છે?
એ બધાનું તો કાગળ ઉપર જ હોય છે, વાસ્તવિકમાં
એટલે ભાજપનું કે કોંગ્રેસનું?
તમે કીધું ઘોષણાપત્ર કોનો છે? ઘોષણાપત્ર સંકલ્પપત્ર ભાજપનો છે.
સંકલ્પપત્ર ભાજપનું છે, ઘોષણાપત્ર કોંગ્રેસનું છે.
સંકલ્પપત્ર ભાજપનો છે, એ મોદીની ગેરંટી છે, એટલે ગેરંટીની ગેરંટી છે. અને ઘોષણાપત્ર એ ઘોષણા જ હોય છે, કોઈ હકીકત નથી હોતી.
યુવાઓ માટે કોઈ કામ થયા છે?
યુવાઓ માટે ઘણા કામ થયા છે. આજે તમે જોશો તો જ્યાં ત્યાં યુવાઓને આજે ભારતીય જનતા પાર્ટી કેન્ડિડેટ તરીકે કેટલી ટિકિટો આપી રહી છે અને કેટલા લોકો જીતી રહ્યા છે. સૌથી નાની વયના ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી છે. દેશના સૌથી નાની વયના ગૃહમંત્રી અમિતભાઈ શાહ છે. જે યુવાઓને ખૂબ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. અને અત્યારે દેશની વાત કરીએ તો narendra modi સાહેબ એવો છે કે આપણા દરિયા કિનારે, આપણા દેશના એક દરિયા કિનારે ખુરશી રાખીને બેઠા અને બીજા દેશનું અર્થતંત્ર ખોરવાઈ ગયું. કંઈ બોલ્યા નહીં, કંઈ ચાલ્યા નથી અને એક અર્થતંત્ર ખોવાઈ ગયું. અને જ્યારે જ્યારે રામ આવે છે ત્યારે એક દ્વીપ ડૂબે જ છે.
બોલો કાકા, તમે કઈ કહેવા માંગશો? લોકસભાની ચૂંટણીમાં મુદ્દો કયો લાગે છે મહત્વનો?
કોઈ મુદ્દો જ નથી, સામે કોઈ છે જ નહીં, કોઈ નહીં है टक्कर में.
કોઈ મુદ્દો નથી, એટલે એક તરફી.
और किस लिए पड़े सारे लोग चक्कर में? देश की जीडीपी એક નંબર. આ પબ્લિકને વોટ કોને આપશે? સુશાસનને વોટ આપશે, અમારા સનાતન ધર્મની રક્ષા કરવાવાળાને વોટ આપશે. દેશનું અર્થતંત્ર આજ સુધી ભારતનું ક્યાંય ઓળખાણ નથી, એ ઓળખાણને વોટ આપશે. જેટલા માફિયા પેલા લોકો આવીને હપ્તો ઉઘરાઈ જતા હતા દેશમાં, કઈ જગ્યાએ બંદૂક મૂકીને, જે ડર છે ને એ ડર ભાગેલો છે, એટલે માફિયાઓના એન્કાઉન્ટર છે, એને આ વોટ છે. દેશમાં પબ્લિક હવે જાગૃત થઈ ચૂકી છે. ગુજરાતનું જેટલું એજ્યુકેશન છે એટલું પૂરા ભારત વર્ષમાં એજ્યુકેશનનો ગ્રાફ વધ્યો છે અને હવે લોકો સમજે છે કે અમારો વોટ ક્યાં પડવો જોઈએ. એક સારો વોટ સારી સરકાર માટે હોવો જોઈએ. સામે એટલા ડખા છે, ભ્રષ્ટાચારનો ડખો, જેને જુઓ આજ સુધી એવું હતું કે ભાઈ લોકો પોતાની ગાદી સંભાળવા માટે વારસાઈ રાખતા હતા. આ એક એવી સરકાર છે, આ એવી પાર્ટી છે, એની અંદર કોઈ વારસાઈ નથી, એની અંદર કોઈ વારસાઈ નથી. મેં જોયું કે ભારતીય જનતા પાર્ટીમાં 5 વર્ષ પછી ઉમેદવારે બદલી જાય. આ પાર્ટીની અંદર એવું છે, તમે કામ કરો 24 કલાક જનતા માટે, જનતા તમને વોટ આપે છે.
તમે ક્યાંથી છો?
માંગુ છું. હું અત્યારે હાલમાં વિવેકાનંદ વનમાંથી બોલું છું.
અચ્છા, તમારા વિસ્તારમાં નેતાઓ આવે છે ખરા? લોકસભાની ચૂંટણી છે, કયો મુદ્દો લાગે છે, શું લાગે છે, કોણ આવી શકે?
આમાં શું છે સાહેબ કે હું લગભગ 2-1 વર્ષથી રહું છું અહીંયા વિવેકાનંદ વનમાં, અને છેલ્લા 1 વર્ષથી ત્યાં નથી આવતી ગટર લાઈન, બરાબર? કચરો વાળવા માટે કોઈ આવતું નથી, અને નેતાઓ તો આપણે ચૂંટાઈ કરીને જતા રહે તો પાછા વળીને આવતા જ નથી, બરાબર? એ તો આપણે રોજનું છે, બરાબર? પણ અત્યારે હાલમાં એટલી બધી ગંદકી છે, તમે કહેતા હોય તો અત્યારે હાલમાં તમે મારી જોડે સાથે ચાલો, તમને હું બધું રૂબરૂ હું બતાવું. તમે આપના મનમાં એવું હશે કે
એટલે ફરિયાદો છે, કામ નથી થતા એવું કહો છો?
નથી થતા સાહેબ, નહીં.
તમે કોઈ દિવસ કીધું હોય અને પછી એમનો રિપ્લાય શું આવ્યો?
અમે અરજી આપી લઈએ, રૂબરૂ બી મળી આવીએ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની અંદર, પણ હજુ સુધી અમારી કોઈ વાત સાંભળતા નથી.
અચ્છા, તમે ક્યાંથી છો?
હા,
રણછોડવાસી.
રણછોડવાસી. શું કહેવા માંગો છો લોકસભાની ચૂંટણીમાં?
બસ ભાજપ સરકાર આવી જોઈએ બસ.
હે ને? શું કારણ?
બહુ સારા કામ કરે છે એના માટે.
સારા કામ કરે છે? કયા કામ? બે ત્રણ કામ ગણાવો ને.
બે ત્રણ બધા રોડમાં આ છે, સાધનોમાં આ છે, બધું સારી રીતે કામ કરેલું છે.
તમે ક્યાંથી?
અહીંયા આગળ અમે એક જ છે, બધા એક જ વાસ છે અમારો, વાલ્મીકી વાસ, અને અમે બધા એક જ સમાજના છે અને અમે એમને સપોર્ટ આપીશું.
હા, તમે શું કહો છો?
આ આપણા દેશના પહેલાં પાસપોર્ટનું વેલ્યુલેશન શું હતું, આજે વેલ્યુલેશન શું છે એ જુઓ. દેશની આપણી પ્રગતિ ક્યાં થઈ અને વિરોધ પક્ષ અત્યાર સુધીની ચૂંટણીઓ જે લડાતી હતી એ ભ્રષ્ટાચારના મુદ્દા ઉપર. આ 10 વર્ષમાં એક રૂપિયાનો ભ્રષ્ટાચાર નથી થયો. અત્યારે ફક્ત એક જ મુદ્દો છે વિપક્ષ પાસે કે મોદી હટાવો. પણ શું કામ હટાવો? વિપક્ષ પાસે બીજો કોઈ મુદ્દો નથી કે મોદી હટાવો. એક 28 પક્ષ ભેગા થઈ ભ્રષ્ટાચારનો કોઈ મુદ્દો જ નથી.
આપણી જોડે આજે કાકા છે, બધાને ચા આપે છે, રેગ્યુલર અહીંયા કામ કરે છે. જરા આ કાકાને તો પૂછીએ કે એમની શું ડિમાન્ડ છે, એમનું અંદર શું ચાલે છે ચૂંટણીને લઈને. કાકા, તમારું નામ?
અરવિંદભાઈ.
કેટલા સમયથી કામ કરો ચામાં?
ઘણા ટાઈમની કરું.
ઘણા ટાઈમથી ચાનું વિતરણ કરો છો.
હા.
અચ્છા, તમને શું લાગે છે ચૂંટણીમાં આ વખતે શું થશે?
હા, આવશે.
કોણ આવશે?
હવે કોઈ બી આવે.
કોઈ બી આવે એ તો બધાને ખબર છે, કોઈ તો આવશે જ, પણ કોણ આવશે?
આવે.
ચાવાળા આવશે? યાર, તમે ચા વેચો એટલે ચાયવાલા જ આવશે એવું? આ ગઠબંધન જીતશે, કારણ કે ગઈ વખત ત્રણ અલગ અલગ લડતા હતા, આ વખતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ભેગા લડી રહ્યા છે.
એવું છે, આ ફેરી જે ગઠબંધન કરીને લડી રહ્યા છે ને, એનાથી જ ભાજપમાં ડર બેસી ગયો છે. આ ફેરી જે ગઠબંધન કર્યું તો ભાજપમાં એવો ડર બેસી ગયો છે કે ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સનો ઉપયોગ કરી અને આમ આદમી પાર્ટીના તમામ નેતાઓને જેલ ભેગા કર્યા છે. બીજું, ભારતીય જનતા પાર્ટી એક એવું વોશિંગ મશીન છે જેમાં કોઈ બી પાર્ટીનો ભ્રષ્ટાચારી એ પાર્ટીમાં સામેલ થઈ જાય એટલે એના બધા ડાઘ ધોવાઈ જાય છે. જેવી રીતે હાર્દિક પટેલ, જેના ઉપર રાજદ્રોહ અને દેશદ્રોહનો કેસ ભાજપે લગાવ્યો હતો, આજે ભારતીય જનતા પાર્ટીનો એમએલએ છે. એટલે ભારતીય જનતા પાર્ટી એ ભ્રષ્ટાચારને ધોવાનું એક વોશિંગ મશીન છે.
બાપરે, આ તો જોરદાર વાત કરી કે વોશિંગ મશીન છે, જેના ઉપર આરોપ લાગ્યો હોય એ બીજેપીમાં આવી જાય અને વોશિંગ મશીન. અચ્છા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, તમે ક્યાંથી? તો Chai Pe Charcha આપણે કરી અને મોટી સંખ્યામાં લોકો અહીંયા ભેગા થઈ રહ્યા છે અને એવું કહેતા હતા લોકો કે ભાઈ અહીંયા નેતાઓ પણ આવે છે, પણ હકીકતમાં વાત સાચી છે. અહીંયા કોર્પોરેટર હોય, કોંગ્રેસના નેતા હોય કે પછી ભાજપના હોય, બધા અહીંયા ચા પીવા આવે છે. તમે જોઈ શકો છો કે હવે ધારાસભ્યની ગાડી પણ આવી ગઈ છે, એટલે એ પણ અહીંયા ચા પીવા માટે રેગ્યુલર આવતા હોય છે. આપણે એમની સાથે પણ ચર્ચા કરવાનો પ્રયત્ન કરીશું, નાનકડો પ્રતિક્રિયા લેવાનો પ્રયત્ન કરીશું કે તેઓ આ વિસ્તારમાં આવે છે ચા પીવા માટે, આ ચાયની કેટલીનું એટલું શું મહત્વ છે કે ધારાસભ્ય પણ અહીંયા આવે છે, એ પણ એમની પાસેથી આપણે જાણીશું. દિનેશ કુશવાહા છે જેઓ આવી રહ્યા છે.
તમે જોઈ શકો છો કે અહીંના જે ધારાસભ્ય છે દિનેશ કુશવાહા, તેઓ પણ અહીંયા ચા પીવા માટે આવ્યા છે અને આપણે એમની સાથે જરા વાતચીત કરીએ. દિનેશભાઈ, આ ચાની કીટલીમાં એવું તે શું ગહેલું છે કે બધા જ રાજનેતાઓ અહીંયા ભેગા થાય છે?
આ જૂનું રખિયાલ ગામ, રખિયાલ ગામ હોવાના હિસાબે રખિયાલ ગામના નાકે વર્ષોથી લોકોની બેઠક રહી છે અને ચા એ ગુજરાતની એક પરંપરાગત પીણું છે અને એ બાને ચાય પર ચર્ચા નરેન્દ્રભાઈ મોદીએ બી કરેલી છે. એટલે ચા એક એવી વસ્તુ છે કે જેનાથી લોકો વચ્ચે આપણે બેસાય, લોકો જોડે ચર્ચા થાય. મૂળ આ બેઠક રખિયાલ બેઠક હતી, રખિયાલ વિધાનસભા તરીકે ઓળખાતી હતી અને બાજુમાં જ આવેલું રખિયાલ ગામ, એના હિસાબે અહીં રખિયાલ ગામના જેટલા બી લોકો હોય એ સવારે અહીં આવતા હોય અને બીજા ઘણા બધા લોકો અહીં આવતા હોય, તો આપણે અહીં આવીએ તો આપણી ચાનું બી આપણને આનંદ મળે અને લોકો સાથે મળવાનો બી આનંદ થાય. અને હું અવારનવાર આ ચાની કીટલીએ ચા પીવા માટે અને મારા મિત્રોને મળવા માટે અહીં જેટલા બી લોકો છે, મારા શુભેચ્છકો છે, એ બધા જ એક જ જગ્યાએ ભેગા થાય છે અને એક આનંદની જગ્યા છે, એટલે હું અવારનવાર અહીં ચા પીવા આવું છું.
તો આ હતા દિનેશભાઈ કુશવાહા, આ વિસ્તારના ધારાસભ્ય. આ જગ્યાએ જ્યારે આપણે ચોપાલ કરી ત્યારે અચાનક ધારાસભ્યનું પણ આગમન થયું અને એટલા માટે આપણે એમની પ્રતિક્રિયા લીધી. હવે જોવાનું એ છે કે જનતા કોને ચૂંટે છે, કઈ પાર્ટીને ચૂંટે છે, કયા ઉમેદવારને ચૂંટે છે. આજની આ Chai Pe Charcha અમદાવાદ પૂર્વ વિસ્તારના રખિયાલ વિસ્તારથી આપણે કરી. ફરી નવા વિસ્તારમાં મળીશું. રજા આપશો. નમસ્કાર.